jay dwarkadhish, Har Har Mahadev. તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે આજે પહોંચી ગયા છીએ બારડોલીની રવિવારીમાં ને કેટલી બધી વસ્તુ સસ્તી છે હું તમને બતાવીશ. આ રવિવારી એક્ઝેક્ટ ભરાય છે, કડોદરાવાળો રોડ છે ને, કડોદરાથી bardoli એની સાઈડમાં જ છે, નહેરની કિનારે. જોવા છે નહેર. આપણે પહોંચી ગયા રવિવારીમાં. હવે અહીંયા આપણે બાઇક પાર્ક કરી દેવી. જય માતાજી. જુઓ જો મિત્રો, આ બધી બાઇક પાર્ક કરી દીધી આપણે, મફત છે. અને આ નહેર છે, જે અલંકાર ટોકીસ છે ને ત્યાંથી તમે કડોદરાવાળા રોડે આવો ને, અલંકાર ટોકીસથી કડોદરાવાળા રોડે, ત્યારે સાઈડમાં જ આવે છે. પહેલાં છે ને સામેની સાઈડ હતું અને હવે આ સાઈડ છે. ચાલો આપણે અંદર જઈએ. તો જુઓ મિત્રો, રવિવારે ચાલુ થઈ જાય. હવે અહીંયા બધું શરૂઆતથી બતાવો માંડવી. અહીં બધું બધું લેડીઝનું આવે છે પહેલાં જ તે, એટલે શરમ કરજો.
પેલા લેડીઝનું જ બધું આવી ગયું.
અમે જ્યાં પણ સસ્તું હોય છે ને ત્યાં જઈશું. ચશ્મા સિત્તેર ને હોલ.
શું હે ચશ્માનું?
જો નાસ્તો એ મળે ને એ પાકીટ મળે, લેડીસોના પટ્ટાય મળે ને મોજાન મંગળસૂત્ર પચાસ ને સાઠમાં.
પચાસ સાઠ રૂપિયામાં જ છે.
અહીં જો વાંસળ મળે, નાના છોકરાના કપડાં. આવું બધી જૂની વસ્તુ નથી. આ બધા જીન્સ છે ને બસો બસોમાં, જો બસો ને અઢીસોમાં જીન્સ, ટી શર્ટો
હા, હમ શું છે ટી શર્ટ નું? તેરસો તેરસો.
જો, જીન્સ જુઓ, નવા જેવા જ જીન્સ છે, બસો ને ત્રણસો. પેલા બીજે ભરાતી હતી, હવે બીજે ભરાય. જો શર્ટ છે, તમને ત્રણસો ત્રણસોમાં આવા શર્ટ મળી જશે.
ઓલા ઝુડિયોમાં ન મળતા હોય એવા.
હા, ઝુડિયોમાં આવા શર્ટને કેટલાય હોય તો અહીંયા ત્રણસોમાં બસો મળી જાય. વ્હાઈટ શર્ટ છે. મીરેને ત્રણ ટી શર્ટો લઈ લીધી
એક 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 ભાઈ કે એક સડ્ડો લેવા ગઈ કે તેરસો નો સડ્ડો. હવે તેરસો નો સડ્ડો ભાડો હોય.
કોંગ્રેસ સરકારની જેમ. સેકન્ડમાં હોય ને એ જોવું છે. આ નાઇટ પેન્ટ કેટલા વાળા છે?
આ કેટલા વાળું કાકા? પેન્ટ કેટલા વાળું? કેટલા? બસો પચાસ.
અઢીસોમાં છે ભાઈ આવું જીન્સ મસ્ત.
આ રહ્યું આ એલ છે ને, જોઈ લો તમે.
આ એલ,
હા, જોઈ લો, ખબર પડે તમને.
ચાલો ભાઈ એલનો ટ્રાય મારી.
હા, ટ્રાય મારી લો.
હાલો તો ભાઈ એક પેન્ટ લઈ લીધું અઢીસોનું નાઇટ પેન્ટ. હવે કંઈક બીજું લેવી. મિરેનની વહુ હાટું કંઈક લઈ લેવી, મિરેનની મિરેનની ગર્લફ્રેન્ડ હાટું લઈ લેવી કંઈક, એને પછી બિલમાં લખાઈ દઈશું ત્રણ હજાર. બૂટ બૂટ લઈ લેવી. જો એ બૂટ છે. જો આ બાજુ બધું લેડીઝનું છે ઠેઠ સુધી, સોલીન બોલીન સપલા, જો સપલા છે. હા, બધા ઇકોન બીકો બધું લઈને આવી ગયા છે.
હમણાં બપોર હે ને તો હાંજક ને બહુ ભીડ પડે.
હા, હાન પડે ને એમ બધું પબ્લિક આવે. એ તડકાના બધા હોઈ ગયા છે. જો ઠેઠ સુધી વાંસળ મળે ને મજા આવે એવું છે, સસ્તું ને સારું. આ ટી શર્ટો છે મિરેન, જો આ ટી શર્ટો પૂછ, ઓહો વાળા ટી શર્ટ છે બ્રાન્ડેડ.
સોના
સો કા ટી શર્ટ. ચાલો ભાઈ સો કા ટી શર્ટ કે લે તો
સોના ટી શર્ટ હો, સોના ટી શર્ટ. હા, ટી શર્ટ એટલે આમ ઝુડિયોમાં આમ હું ઓલી કેટરીના ગયા પટી જાય એવા.
વ્હાઈટ જેવું કા. હા સારું છે,
હા, એવા વ્હાઈટ
મોટી સાઈઝ છે
મોટી સાઈઝ હાલે ને.
તે મસ્ત.
હમ
હો હો માં કોઈ બી ટી શર્ટ લઈ લો ભાઈ, હો હો માં
હમ
સવાણું મળે મિત્રો, ટી શર્ટ મળે છે. જે પબ્લિક છે નહીં. એક એમ પાછી હો વાળી ટી શર્ટ લઈ લીધી. હો વાળી ટી શર્ટમાં વીડિયો કેટલાય બની જશે મિત્રો. જો આ ધંધો થોડોક ઓલો છે, કારણ કે હજી વાગ્યા નથી એટલા બધા. પાંચ વાગે ચાર વાગે બધું પબ્લિક બધું આવે. ડ્રેસ તો જો બસો બસોમાં બધા ડ્રેસ છે.
સારા એવા ડ્રેસ છે, તમને ગમી જશે.
કોઈ બી બર્તન સો રૂપિયા ભાઈ. હાલો ભાઈ લઈ લીધું એમાં ખૂબ બધું. ત્રણસો રૂપિયાની વસ્તુ લઈ લીધી ભાઈ, સાડી ત્રણસોની માં હાળી નાખી. હવે સાડી ત્રણસોમાં ત્રણસો રીલ બનાવી નાખશું. જો
ઉપરથી ભાડો હે મોટો.
છે ને આ બધી રવિવારી છે ભાઈ. ત્રણસો રૂપિયાની ખરીદી કરી લીધી છે. સાડી ત્રણસોનું અઢીસોનું પેન્ટ લીધું ને હોળ ટી શર્ટ લીધી. અને આજનો vlog પૂરો અહીંયા મિત્રો. તમારે આવવું હોય તો તમને એક્ઝેક્ટ લોકેશન કહી દઉં કે અલંકાર ટોકી છે ને ત્યાંથી તમે કડોદરાવાળા રોડ ઉપર આવો ને ત્યારે ડાબી સાઈડ આવે છે. આવજો, સરસ મજાનું છે, મજા આવશે. લેવું હોય તો લેવાનું, નહીં રખડવાનું. તો બસ આજનો vlog આટલો જ હતો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને jay dwarkadhish, Har Har Mahadev.